પોલીસ વિભાગમાં ચાલતા સુરક્ષા સેતુ સોસાયટી પ્રોજેક્ટ હેઠળ પોલીસ અને વિદ્યાર્થીઓની વચ્ચે સેતુ રહે, પોલીસ પ્રત્યે યુવા વર્ગનો અભિગમ, કામગીરી જાણીને પોઝિટિવ રહે તે માટે પોલીસ અધિક્ષક હિમકરસિંહ સતત પ્રયત્નશીલ રહે છે. જેની સૂચના મુજબ ગત વર્ષ 2022ના 10 ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસે ડીવાયએસપી હરેશ વોરાએ વિદ્યાર્થીઓને સિંહના દર્શન કરવા લઈ જવાની વાત કરી હતી. તે મુજબ સાવરકુંડલાના ઘેલાણી મહિલા કોલેજની 153 વિદ્યાર્થીનીઓ તેમજ આચાર્ય, શિક્ષકગણ સાથે ધારીના આંબરડી સફારી મુકામે લઈ ગયા હતા.
સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત આજે સાવરકુંડલા ઘેલાણી મહિલા આર્ટ્સ કોલેજમાંથી કુલ 154 વિદ્યાર્થીનીઓ સાથે પ્રિન્સિપાલ શ્રી ચાવડા સાહેબ, વાડા સાહેબ, છાયાબેન, નૈનાબેન આ બધા ટીમ સાથે આવેલા છે. હું ડેપ્યુટી એસપી તરીકે સિંહ દિવસ હતો તે દિવસે અમે જાહેર કરેલું કે જે બાળકોને સિંહ દર્શન આંબરડી સફારી પાર્કમાં કરવું હશે એ ફોરેસ્ટ વિભાગના સહયોગથી પોલીસ વિભાગ તરફથી કરવામાં આવશે. એ અન્વયે આજે કુલ આ 153 વિદ્યાર્થીઓની અહીં લાવવામાં આવેલા હતા, સિંહ દર્શન કરાવવામાં આવેલું છે અને આનંદ પ્રમોદથી દીકરીઓ જે છે સિંહના દર્શન કર્યા છે અને ફોરેસ્ટ વિભાગના એસીએફ ત્રિવેદી સાહેબ, શિવરાજભાઈ વગેરે સ્ટાફની સખત મહેનત અને સહકારથી આ કાર્યક્રમ સફળ બનાવવામાં આવ્યો છે. આ કાર્યક્રમનો હેતુ માત્ર એટલો જ છે કે યુવા વર્ગની અંદર પોલીસ પ્રત્યેનું, ફોરેસ્ટ વિભાગ પ્રત્યેનું, પ્રાણીઓ પ્રત્યેની સંવેદના ખાસ જાગે અને પ્રાણી બચાવો અભિયાન જે સરકારનું ચાલી રહ્યું છે ફોરેસ્ટ વિભાગનું, એમાં સૌનો સહિયારો સહયોગ મળે એવા શુભ હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવેલો છે.